હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું Gujarati Recipe Kitchen ની અંદર. આજે હું તમારી સાથે શેર કરીશ શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવું લીલી તુવેર દાણાનું ગ્રેવીવાળું શાક બનાવવાની રેસીપી. લીલી તુવેર દાણાનું ગ્રેવીવાળું શાક બનાવતા પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. તો લીલી તુવેર દાણાનું ગ્રેવીવાળું શાક બનાવવા માટે તમે અહીંયા જોઈ શકો છો, મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા લીલી તુવેરના દાણા લીધા છે. તો સૌથી પહેલાં શાક બનાવવા માટે આપણે લીલી તુવેરના દાણાને કુકરમાં લઈને બાફી લઈશું. તો તુવેરના દાણાને મેં અહીંયા કુકરની અંદર લઈ લીધા છે. તો હવે આપણે તેની સાથે એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું, સાથે જ નાની અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. તો હવે દાણાને બાફવા માટે કુકરનું ઢાંકણ બંધ કરીને એક વિસલ કરી લઈશું. તો તુવેર દાણા આપણા અહીંયા એક બાજુ બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે શાકનો વઘાર તૈયાર કરીશું. તો શાકનો વઘાર કરવા માટે તમે અહીંયા જોઈ શકો છો, મેં ગેસ ઉપર એક કઢાઈ મૂકી છે. તો કઢાઈની અંદર આપણે અહીંયા ચાર મોટી ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર એક નાની ચમચી જેટલું જીરું ઉમેરીશું, બે ચપટી જેટલી હિંગ ઉમેરીશું, એક ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું, સાથે જ ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીશું. તમે અહીંયા સૂકું લસણ લેવા માંગતા હોય તો પણ લઈ શકો છો. તો હવે આપણે બધું જ મિક્સ કરીને સાંતળી લઈશું. મેં અહીંયા મરચાંની પેસ્ટ નથી ઉમેરી, જો તમે અહીંયા લીલા મરચાં લેવા માંગતા હોય તો લઈ શકો છો. તો બધું જ આપણું અહીંયા સતળાઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર ડુંગળીની પેસ્ટ ઉમેરીશું. તો મેં અહીંયા પહેલેથી જ ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીની પેસ્ટ બનાવીને રાખી હતી મિક્સર જારની અંદર. તમારે પણ આ જ રીતે ડુંગળીની પેસ્ટ બનાવી લેવાની છે. તો ડુંગળીની પેસ્ટ ઉમેર્યા પછી આપણે બધું જ મિક્સ કરી લઈશું અને બરાબર સાંતળી લઈશું. ડુંગળીની પેસ્ટ ઉમેર્યા પછી તમારે ગેસની ફ્લેમ ફૂલ કરી લેવાની છે અને ફૂલ ગેસની ફ્લેમ પર બધું સરસ સાંતળી લેવાનું છે. તો તમે જોઈ શકો છો ડુંગળી આપણી અહીંયા સરસ સતળાઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર બે ચમચી બેસન ઉમેરીશું. આ રીતે જો તમે અહીંયા બે ચમચી બેસન ઉમેરશો તો તમારી શાકની ગ્રેવી એકદમ સરસ થશે અને એકદમ સરસ આપણું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થશે. તો બેસન ઉમેરીને આ રીતે તમારે બધું જ મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે તમારે અહીંયા બેસન ઉમેરી લેવાનું છે. તમારે અહીંયા અલગથી બેસનને શેકીને ઉમેરવાની જરૂર નથી. તો બેસન ઉમેર્યા પછી તમારે ગેસની મીડિયમ ફ્લેમ પર તમારે બેથી ત્રણ મિનિટ જેટલું સાંતળવાનું છે, જેથી તમારું બેસન સારી રીતે કૂક થઈ જાય. તો બેસન આપણું અહીંયા સરસ કૂક થઈ ગયું છે. તો હવે આપણે તેની અંદર લીલી ડુંગળીનો ઝીણો સમારેલો લીલો ભાગ ઉમેરીશું. જો તમારી પાસે અહીંયા લીલી ડુંગળી ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો લીલી તુવેરના દાણાને મેં અહીંયા કુકરની અંદર એક વિસલ કરીને બાફી લીધા છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા તુવેરના દાણા અહીંયા બફાઈ ગયા છે. આપણે અહીંયા બધું સરસ સાંતળી લીધું છે. તો હવે આપણે તેની અંદર ટામેટાની પેસ્ટ ઉમેરીશું. તો મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટામેટાને ક્રશ કરીને પેસ્ટ બનાવી છે. તમારે પણ આ રીતે ટામેટાની પેસ્ટ બનાવી લેવાની છે. તો ટામેટાની પેસ્ટ ઉમેરી લીધા પછી હવે આપણે તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું.
તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો મીઠું આપણે અહીંયા દાણા બાફતી વખતે ઉમેર્યું હતું, એટલે તમારે અહીંયા ધ્યાન રાખીને મીઠું ઉમેરવાનું છે, વધારે ના પડી જાય. તો ટામેટાની પેસ્ટ અને મીઠું ઉમેરીને આપણે અહીંયા બધું સરસ મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી ટામેટાને કૂક થવા દઈશું. તો તમે જોઈ શકો છો ટામેટાની પેસ્ટ અહીંયા કૂક થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેની અંદર અડધી ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરીશું, એક ચમચી કિચન કિંગ મસાલો ઉમેરીશું, એક ચમચી મરચું ઉમેરીશું. મસાલા ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો આ રીતે તમારે ટામેટાની પેસ્ટ અહીંયા કૂક થઈ જાય ત્યાર પછી જ તમારે મસાલા ઉમેરવાના છે. તો મસાલા ઉમેરીને આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર બે ચમચી મોરું દહીં ઉમેરીશું. જો તમારી પાસે અહીંયા દહીં ના હોય તો તમે અહીંયા મલાઈ પણ ઉમેરી શકો છો. દહીં ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો દહીં ઉમેરીને બધું જ મિક્સ કરી લીધા પછી હવે આપણે તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પાણી ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો મેં અહીંયા અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેર્યું છે. તમે જે રીતને અહીંયા ગ્રેવીને પાતળી કે જાડી રાખવા માગતા હોય એ રીતે તમારે પાણી ઉમેરવાનું છે. તો પાણી ઉમેરીને આપણે બધું સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર એક ચમચી જેટલી કસૂરી મેથીને હાથેથી ક્રશ કરીને ઉમેરી લઈશું. કસૂરી મેથી ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે બધા જ ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. બધું જ મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર બાફેલા તુવેર દાણા ઉમેરીશું. તો તમે અહીંયા જોઈ શકો છો મેં અહીંયા બાફીને જે તુવેર દાણા રાખ્યા છે એ પાણી સાથે ઉમેરી રહ્યો છું. જો તમે પાણી સાથે અહીંયા બાફેલા તુવેર દાણા ઉમેરી રહ્યા હોય તો તમારે અહીંયા પાણી થોડું ઓછું ઉમેરવાનું છે, નહીં તો તમારી ગ્રેવી એકદમ પાતળી થઈ જશે અને ખાવામાં પણ મજા નહીં આવે. તો આપણે તુવેર દાણા અહીંયા ઉમેરી લીધા છે. તો હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું. તો બાફેલા તુવેર દાણા ઉમેરીને બધું સરસ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેને બેથી ત્રણ મિનિટ ઢાંકીને થવા દઈશું. બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. તો હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો શાકની અંદરથી સરસ અહીંયા તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. તો બધું જ આપણે અહીંયા મિક્સ કરી લીધું છે. તો હવે આપણે તેની અંદર ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી લઈશું. ધાણા ઉમેરીને બધું સરસ મિક્સ કરી લઈશું. તો ધાણા ઉમેરીને આપણે બધું સરસ અહીંયા મિક્સ કરી લીધું છે. તો આપણું અહીંયા લીલી તુવેર દાણાનું ગ્રેવીવાળું શાક બનીને તૈયાર છે. તો હવે આપણે એક પ્લેટની અંદર સર્વ કરી લઈશું. તો શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવું લીલી તુવેર દાણાનું ગ્રેવીવાળું શાક બનીને આપણું તૈયાર છે. આજની રેસીપી તમને મારી કેવી લાગી કોમેન્ટ બોક્સની અંદર કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો તો આ જ રીતની નવી નવી રેસીપી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.